Brought to you by Tecno Spark 20 series smartphones.
હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે ને કામ કરે.
આ વસંત છે ને,
હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે ને કામ કરે.
આ વસંત છે ને,
હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે ને કામ કરે.
આ વસંત છે ને,
વસંતભાઈ ને ઈશ્વરભાઈ ને મહાકાલ ગોપાલ લાગણી પણ 2 વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે ને કામ કરે.
આ વસંત છે ને, આ હે ને, આ વસંત છે ને મારા બાજે બહુ. અત્યારે મર્યાદા હોય બોલવામાં, આચારસંહિતા હોય, વિડીયો ઉતરતો હોય અને આ ધાર્મિક પ્રશ્ન છે. એટલે ધાર્મિક પ્રશ્નમાં આપણે અત્યારે કઈ ચર્ચા નથી કરવી. રાતે હું આવીશ, આ મંદિર ઉપર બેહી અને આપણે કરશું. ધાર્મિક નથી કરવું બસ.
કાનાભાઈ અને હું પણ કાનાભાઈ, તો ફરીવાર હું એક યાદી દેવડાવી દઉં કાનાભાઈ કે અમારી અપેક્ષાને એક તમે ખાસ જોજો. એક અમારું શક્તિધામ મંદિરનું નાલું, બીજું અમારા વર્ષોથી અહીં વાડી વિસ્તારમાં રહેતા ભાઈઓ માટે આજની તારીખે લાઇટ કનેક્શન નથી મળતી, તો એક લાઇટ કનેક્શનનું કરાવી દેજો. તેમજ જે ભૂગર્ભ અને પાણીનું કામ બાકી છે એ, અને અમે વર્ષોથી અહીં રહેતા હોય, Morbi જેદુનું વૈસું તેદીથી અમારો સતવારા સમાજ જો અહીં વસતો હોય, પણ સાહેબ આજની તારીખે અમારે ઘરે ટપાલ નથી પહોંચતી, તો મહેરબાની કરી અને અમારી અપેક્ષાને અને આ અમારું કાર્ય કરાવો એવી નમ્ર વિનંતી. હવે આપણી વચ્ચે
જો ભૂગર્ભ ગટરનું કામ હાલે છે, જેટલી વાડી બાકી છે એનું યાદી આપજો. નબળું થાય તો બંધ કરાવી દેજો. પાણીનું લાઈન હાલે છે કામ એક એક. પછી શમશાનનું કામ પૂરું થઈ ગયું છે, એ આપણે ટ્રસ્ટને આપ્યું છે. સ્કૂલનું કામ ચાલુ છે. બીજા નાના મોટા પ્રશ્ન હશે એ અરવિંદભાઈને અમારી આખી ટીમ, મહાકાળવાળી ટીમ મારી અંગત લાગણીવાળી છે, ગમે ત્યારે મારા ઘરે આવી શકે એમ છે. અને જે પણ પ્રશ્ન હશે એ વાડી વિસ્તારના કરશી. પણ અત્યારે મર્યાદા હોય બોલવામાં, આચારસંહિતા હોય, વિડીયો ઉતરતો હોય અને આ ધાર્મિક પ્રશ્ન છે. એટલે ધાર્મિક પ્રશ્નમાં આપણે અત્યારે કઈ ચર્ચા નથી કરવી. રાતે હું આવીશ, આ મંદિર ઉપર બેહી અને આપણે કરશું. ધાર્મિક નથી કરવું બસ. ધાર્મિક
વસંતભાઈ ને ઈશ્વરભાઈ ને મહાકાલ ગોપાલ લાગણી પણ 2 વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે ને કામ કરે.
આ વસંત છે ને, આ હે ને, આ વસંત છે ને મારા બાજે બહુ, પણ પ્રશ્ન માટે બાજે. સાંભળો સાંભળો સાંભળો, પણ એમાં શું હે, હજી વરા હું આવ્યો
30 વર્ષ થયા તમે છો,
એમને જો હવે હું બોલું નહીં. આ વસંતનો એક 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 વાડી વિસ્તારમાં લાઈન નાખી, સ્કૂલ એમ નથી, પાણીની લાઈન એક એક લાઇટની લાઈન આપી, સ્કૂલો કરી. આ કાનાભાઈ ને જેઠાભાઈ હતા ઉપપ્રમુખ, એના હારે જે ચાલુ કર્યું ને એ ઘણું. અને
બસ અમે અમારી અપેક્ષા એ જ છે કે વહેલી તકે અમારા આ પ્રશ્નનું નિરાકરણ થાય એવી નમ્ર વિનંતી. આ તકે આપણા ધારાસભ્ય અહીં હોય તેમજ આપણા સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા અહીં હોય, એક અમારા સમાજની અપેક્ષા એવી છે સાહેબ કે કદાચ તમે કોઈ કામમાં હોય, કોઈ ભૂલી ગયા હોય તો ફરીવાર યાદ દેવરાવું કે અમારે અહીં શક્તિધામ મંદિરે આપે કીધું હતું કે નાલું બંધાવી આપશું, તો વહેલી તકે બંધાવી આપો એવી નમ્ર વિનંતી. તેમજ અમારો સમાજ આજ 100 વર્ષથી ઉપર આ વાડી વિસ્તારમાં રહે છે, તો વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્યને હું નમ્ર વિનંતી કરીશ કે આજ 100 વર્ષથી જો અમારો સમાજ આ વાડી વિસ્તારમાં રહેતો હોય સાહેબ, આજની તારીખે અમારા વાડી વિસ્તારમાં ટપાલ નથી પહોંચતી, તો એની પણ અમે એક અપેક્ષા રાખી છીએ કે વહેલી તકે આ ટપાલ પોગાડે એવું કંઈક કરે. તેમજ અમારો વાડી વિસ્તાર Morbi વૈસુ તેદુનો વાડી વિસ્તાર છે, તો આ વાડી વિસ્તારમાં આજની તારીખે અમે અમારા બાપદાદાની જમીનમાં રહીશી, છતાંય ગયા વખતે ચૂંટણીમાં આપણે ઉર્જા મંત્રી આવ્યા હતા અને એમણે કીધું હતું કે અમે તમને લાઇટ આપશું, લાઇટ કનેક્શન. અત્યારે સાહેબ અમારે લાઇટ કનેક્શન લેવામાં બહુ તકલીફ પડે છે, તો મહેરબાની કરી અને અમારી એવી અપેક્ષા છે કે અમારા વાડી વિસ્તારમાં અમારા બાપદાદાની જમીન છે તો અમને લાઇટ કનેક્શન આપે એવી તમે ઉર્જા મંત્રીને રજૂઆત કરો કે જે કંઈ કરવું પડે એવું, તો અમારી ખાસ એવી અપેક્ષા છે અને આમાં લાઇટ કનેક્શન મળે એવું કરી દો. અત્યારે અમારા ઘણા પરિવાર લાઇટ વગરના છે, અમારે બાપદાદાની જમીન હોવા છતાં પણ લાઇટ નથી મળતી. અમારા બાપદાદાની જમીન હોવા છતાં અમને લાઇટ નથી મળતી. અને અત્યારે ભૂગર્ભ ગટર અને પાણીની યોજના પાસ થઈ ગઈ હોવા છતાં પણ અત્યારે અમુક વાડી વિસ્તારમાં નાખેલ છે ને અમુક વાડી વિસ્તારમાં બાકી છે, તો સાહેબને હું નમ્ર વિનંતી કરીશ કે વહેલી તકે એ પણ ચાલુ કરાવી દો. હમણાં સાહેબ.